નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara વિસ્તારમાં જે પૂરની જે Vadodara માં પૂરની સ્થિતિ થઈ તેને લઈને જે લોકો છે તે હેરાન પરેશાન થયા, લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા. ન્યૂ વીઆઈપી રોડ પર આવેલું સાઈદીપનગર સોસાયટીમાં પણ તમે જોઈ શકો છો, અમે પહોંચ્યા છે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ, ત્યાં પણ જે લોકોના ઘરમાં પાણી આવ્યા હતા તેને લઈને આ જે બોર્ડ છે તે જાહેર નોટિસ મારી દેવામાં આવી છે. આ સોસાયટીમાં કોઈએ રાજકારણી કે નેતાઓ કે ધારાસભ્ય, કોર્પોરેટરો કોઈએ પ્રવેશ કરવો નહીં, તેને લઈને સખત વિરોધ કરી રહ્યા છે. તેમના ઘરમાં પાણી ભરાઈ ગયા હતા, સાથે જે લોકો છે તે હેરાન પરેશાન થયા હતા, તેમનો માલ સામાન બગડી ગયો. આપણે સાથે જે સ્થાનિક છે તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો, આ જે સાઈદીપ નગરમાં આપણે જે બોર્ડ મારેલું છે, બેનર મારેલું?
अभी सुनो एक मिनट, आप दो पॉइंट बोलना, एक तो इस हाँ लाइव।
નહીં સર, બોલીએ, લાઈવ છે.
લાઈવ લાઈવ છે પ્રણવની.
हमारी सोसाइटी की जो ये रोड है, मेन टीपी रोड है, इस टीपी रोड का खात मुहूर्त है ढाई साल पहले हो चुका है, जो मनीषा बहन धारासभ्य के कोटे से पास हुआ हुआ है, जो आज तक अभी तक ये रोड बनी नहीं है। पिछले डेढ़ साल से हमारी सोसाइटी में पानी की समस्या चल रही है, लेकिन बार बार कंप्लेन करने के बाद में भी कॉरपोरेटर, धारासभ्य, मेयर तक इसकी कंप्लेन हो गई है, लेकिन कोई पण आदमी यहाँ फर्क तो नहीं, न हमारी समस्या हल कर रही की है, जिसकी वजह से आज सोसाइटी के सभी लोग परेशान हैं यहाँ पे। और हमने इसी रोज हमको टैंकर मंगाना पड़ रहा है, लेकिन ये लोग ये लोग कुछ भी सुनने को हमारी तैयार नहीं है।
એક એક જણ સોસાયટીના જે લોકો છે, આપણે બીજા ભાઈ સાથે, શું કહેશો, પાણી ભરાઈ ગયા હતા, સાથે જે માલ સામાન છે તે પણ ખરાબ થઈ ગયો.
બે હજાર પાંચમાં પૂર આવ્યું હતું ત્યારે અમને કશું નહોતું થયું. બે હજાર ઓગણીસમાં પૂર આવ્યું, આખી સોસાયટી પાણીમાં ગરકાવ થઈ, ખૂબ નુકસાન થયું. વારે ઘડીએ સોસાયટીના રહીશો, અમારી સોસાયટીમાં ભૂતપૂર્વ પ્રમુખ શર્મા સાહેબ હતા, અમે બધા સભ્યો ભેગા થઈને રજૂઆત કરી છે પ્રશાસનને, પણ પ્રશાસન જાગતું નથી. જ્યારે કોઈ ઇન્સિડન્ટ બની જાય છે, આજે Vadodara પાણીમાં કેમ ડૂબ્યું? તંત્રના પાપે ડૂબ્યું. અમે તો મોદી સાહેબને સપોર્ટ ખુલ્લો કરીએ, જાહેરમાં કરીએ છીએ, પણ એમને ખબર નહીં દીવા તળે અંધારું છે. મેં ગઈકાલે કેયુર રોકડિયા ધારાસભ્યને વાત કરીને મનીષા બેનનો નંબર નહોતો, મેયરશ્રીને મેસેજ કર્યો કે અહીં જે કાંસ બની રહી છે બસ એ પંદર ફૂટ બી લાંબી નથી, કોઈ આયોજન નથી. અહીં પાંચ સોસાયટીઓ છે, ઓછામાં ઓછા દસ વીસ હજારથી પચીસ હજાર નાગરિકો છે. નેક્સ્ટ યરની બધા પાણીમાં ગરકાવ થશે.
અને આ વખતે અંદર
હવે સાત
અને આ વખતે પણ પાણી લોકોના ઘર સુધી આવ્યું, બેરે બેરે બચ્યા છે. અને હાલ તમને Media છો એટલે તમને આખા Vadodara શહેરનો રિપોર્ટ ખબર છે. મારી વિનંતી છે તંત્રને, પક્ષને કે મહેરબાની કરીને જાગીને ગ્રાઉન્ડમાં આવો. અહીં જે રોડ બનાવવાનો છે પાસ થયેલો ઓપન નથી થયો, કાચ બી તમે બહાર જઈને એનું જોઈ શકો છો, કાચ કેટલો નાનો છે. આનાથી આ આ નાગરિકો તમે નીચે પણ બતાવી શકો છો શું હાલત છે. આ તો રજૂઆત છે, જનતાનો અવાજ છે, જનતા જનાર્દન છે, જનતા ભગવાન છે. હું પણ એક એડવોકેટ છું. બે વખત હું પણ મારે કોર્ટની અંદર નેતાગીરી કરી ચૂક્યો છું, સપોર્ટ આપું છું. કાયદા નામની કોઈ વસ્તુ હોય, નીતિ નિયમ નામની કોઈ વસ્તુ હોય, આપણે મદદ કરીએનો મતલબ એવો થોડી હોય કે જનતા હેરાન થાય. એમાં આપણે પોતે બી આવી જઈએ, પાપી ભેગી ઈયર બી બફાઈ જાય. તો મારી તો મોદી સાહેબને વિનંતી છે, સી આર પાટીલ સાહેબને બી વિનંતી છે કે ઉપરથી આ તંત્રમાં ધારાસભ્યોને, કોર્પોરેટરને કહો કે જનતાનું માન રાખે, નહીં તો એક સમય એવો આવશે સત્તા પરથી ઉતરી જવું પડશે. સાચી વાત કેમ ડરવાનું ના હોય, મોદી સાહેબ સાચી વાત સાંભળે જ છે, પણ આ વાત એમના કાન સુધી નથી પહોંચતી. મને ઉપરથી બી મારે એકવાર મુલાકાત થઈ ત્યારે મને કીધું કે કંઈ પણ આ વાત એ લોકો જોડે પૂરેપૂરી નથી પહોંચતી. હર્ષ સંઘવી સાહેબ આયા, રાતે નિરીક્ષણ કર્યું, Vadodara શહેર પહોંચ્યા, નેતાઓ બાજુમાં ગોઠવાઈ જાય છે ખુરશી નાખીને. કોઈ દિવસ એ નેતાઓ ગ્રાઉન્ડ રિપોર્ટ પર નીકળ્યા? આ જ પબ્લિક છે તમને જે સત્તા પર બેહાડે છે. અને મોદી સાહેબ જ્યાં સુધી બેઠા હતા લોકોની વાતો જતી હતી Gujarat માં, આજે કેન્દ્રમાં જે વાત નથી જતી એમની સુધીમાં. એક માણસ ખરાબ હોવાથી બધા માણસ ખરાબ નથી હોતા, પણ જે તંત્ર અહીં બેસાડ્યું છે આ મેયર ફોન નથી ઉઠાવતા. અને બીજું કે અમે આ સભ્યોને લઈને અભિયાનમાં જોડાઈએ છીએ, હું પોતે જોડાઈને સેવા કરવા ગયો છું, પણ તમને સારા માણસોને સેવા કરવાની તક નહીં મળતી. બહુ દુઃખની વાત થઈ છે. હું તો ભાજપના પ્રમુખ, તમામ ધારાસભ્યો, કોર્પોરેટરને વિનંતી કરું છું, આ મોડસ ઓપરેન્ડી જો તમારી રહીને આવનારા દિવસ અમને તમને કોઈ નહીં બચાવી શકે.
હવે કોર્પોરેટ જે કોર્પોરેટરનું ઇલેક્શન પણ આવી રહ્યું છે, શું લાગે છે આપ વોટ કને કરે ભાઈ?
હા, બહુ સીધી ને સ્પષ્ટ વાત સંદેશો કહેવા માંગુ છું, જો આ આ બધા બોયકોટ કરશે ક્યાં સુધી
वोट कोई वोट नहीं आले।
નહીં મળે, એન્ટ્રી જ નથી અંદર.
જનતા ક્યાં જનતા ક્યાં સુધી સહન કરશે? આજે મોદી સાહેબને જોઈને લોકો વોટ આપે, વિકાસને જોઈને વોટ આપે, પણ આવો વિકાસ આવો વિકાસ ના હોય, ભ્રષ્ટાચાર રૂપી વિકાસ છે.
એટલે લોકોના ઘરોમાં પાણી ભરાઈ જાય છે, કોણ આવે છે જોવા?
શું કહેશો બેન, હવે તો જે ઇલેક્શન આવી રહ્યું છે તો કે
ઇલેક્શન આવે છે પણ અમારી સોસાયટીમાં આવવાનો કોઈ જ અધિકાર નથી. અમારી સોસાયટીમાં વોટિંગ માટે આવવાનો અધિકાર જ નથી. સૌથી પહેલા અમારે જે બધું નુકસાન થયું છે તે ભરપાઈ કરો, રોડ નવો કરાવી આપો, કાસને દૂર કરો. અમારા એના લીધે આ વખતે પાણી પુષ્કળ આવ્યું છે. નવ રોડ માટે, શાંતિ રાખો, નવ લાખ રૂપિયા રોડ માટેના એ હોવા છતાં ગજવા ભરાઈ ગયા, પણ અમારી સોસાયટીના રોડો કર્યા નથી.
કોઈ ને
તેનું શું? એના જવાબદાર કોણ થશે?
કોઈ નેતાઓ કોઈના નેતાઓ
વોટ લેવો હોય તો બધા આગળ આવીને ઉભા થઈ જાય,
કોઈ નેતા ફોન નહીં ઉઠાવતા, કોઈ નેતા ફોન નહીં ઉઠાવતા,
કોઈ
કોઈ ફોન જ નથી ઉપાડતો.
કોઈ નેતા ફોન નહીં ઉઠાવતા. આજે એક વર્ષથી અમારી સોસાયટીમાં રોજ ટેન્કર મંગાવવું પડે છે. પીવાના પાણીની પણ એટલી તકલીફ છે. વોટ નહીં, વોટ બિલકુલ નહીં.
જ્યારે જ્યારે વોટ લેવા આવે છે ત્યારે કેવું કરે છે?
હવે જ્યારે વોટ લેવા આવે છે ત્યારે સારું સારું બોલે છે, આ આપીશું, પેલું આપીશું, આ કરીશું,
બધાને પીગાડી દે છે, બધું બોલીને પીગાડી દે છે.
બહુ મીઠું બોલ.
અને એમાંથી અને પછી એમાંથી એક તલ ભરની બી સેવા નથી થતી.
બહુ મીઠું મીઠું બોલે છે. હવે કોઈને વોટ જ નહીં, અહીં એન્ટ્રી જ નહીં, અહીં કોઈની એન્ટ્રી જ નહીં આવે.
હવે કોઈની જે રાજકારણ પાર્ટીની કોઈની એન્ટ્રી, જે કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હોય, કોઈની એન્ટ્રી કરવામાં નહીં આવે. ત્યાંના જે સ્થાનિકો છે તે હેરાન પરેશાન.
જ્યાં સુધી અમારા રોડનો ને અમારી સોસાયટીનો વિકાસ નહીં થાય ત્યાં સુધી કોઈ પણ ધારાસભ્યને અમારી સોસાયટીમાં એન્ટ્રી નો એલાઉ.
नाले का काम बंद करवाना।
नाले का नाल नाले का जो काम चल रहा है वो सब बंद कराना पड़ेगा. उसके लिए हमारी सोसाइटी में पूरा पानी आ गया है, उसके लिए ही पानी आया है हमारी सोसाइटी में.
આપણી સાથે એક જે વડીલ છે, તેમને શું કહેશો, જે રીતે ઘરમાં પણ પાણી ભર્યા અને સાથે જે નુકસાન બી ખૂબ મોટું થયું
આ બાબતે મારે તમારા તંત્ર દ્વારા બધાને જાણ કરવાની, તમારા Media દ્વારા બધાને જાણ કરવાની કે અમારી સોસાયટી વર્ષ બે હજાર બે થી સોસાયટી આવેલ છે. અમારી સોસાયટીમાં અગાઉ કદી પણ પાણી આવ્યું નથી, પણ બે હજાર ઓગણીસમાં અને આ બે હજાર ચોવીસમાં પાણી આવ્યું. એ કોના લીધે આવ્યું? સ્થાનિક નેતાઓ, સ્થાનિક ધારાસભ્યો એઓના લીધે જ આવ્યું છે, કારણ કે એ લોકોએ એમનો પોતાનો જ વિકાસ કર્યો છે. જ્યારે મોદી સાહેબે મોદી સાહેબે એવું કીધું કે સૌનો સાથ સૌનો વિકાસ, પણ જ્યારે અમને હવે એવું લાગે છે એમનો જ સાથ ને એમનો જ વિકાસ, એવું અમને લાગી રહ્યું છે.
પોતાના ગજવા ભર્યા છે.
બીજું વધુમાં તમને
અત્યારે જનતાની કોઈને પરવા જ નથી.
વધુમાં તમને આ Media દ્વારા જે કંઈ પણ લાગતા વળગતા નેતાઓ સાંભળતા હોય કે જોતા હોય એમને કહેવાનું, અમારી સોસાયટીની બહાર સાંઈદીપ નગર સોસાયટી ન્યૂ વીઆઈપી રોડની સામે એક નાળું આવેલ છે, જે નાળું જગદીશ ફરસાણ મેઇન રોડથી વૈકુંઠ બંગલો થઈ સાંઈદીપ નગર થઈ વૈકુંઠ બે ની અંદર જાય છે. એ નાળું અત્યારે ખૂબ વિશાળ છે, અત્યારે નદી જેવું નાળું છે, પણ અત્યારે તાજેતરમાં સરકારશ્રી દ્વારા કે ટેન્ડર દ્વારા એ નાળાને નાનું કરવાનું, એટલે આશરે બાર થી પંદર ફૂટ જેટલું નાનું કરી દેવાનું અને ચારે બાજુથી એના પર સ્લેબ ભરી દેવાનો એક કારસો રચી રહેલ છે. એ મને સમજ નથી પડતી કે શા માટે આની ઉપર તમે સ્લેબ ભરી રહ્યા છો, કારણ કે જો આ સ્લેબ ભરવામાં આવશે તો આ વિસ્તારની તમામ સોસાયટીઓ અત્યારે અત્યારે અમારી સોસાયટીમાં એકથી બે ફૂટ પાણી છે. જો આ નાળું બંધ થઈ જશે, આ નાળું નાનું કરવામાં આવશે, બારથી પંદર ફૂટનું કરવામાં આવશે, તો અમારી સોસાયટીની અંદર આઠથી દસ ફૂટ ઘરની અંદર આવી જશે એવી પૂરેપૂરી દહેશત છે. એટલે તમને આ Media દ્વારા જાણ કરવામાં આવે છે કે આ નાળું છે, તમે અત્યારે હાલમાં જેને પણ કોન્ટ્રાક્ટ આપ્યો હોય એ કોન્ટ્રાક્ટ તમારે રદ કરવો અને જે નાળું જે છે યથાવત પરિસ્થિતિમાં રાખી મૂકવું, કારણ કે આ નાળું જ અમારો એક પાણી જવાનો મુખ્ય સ્ત્રોત છે. એના સિવાય બીજો અમારું પાણી જવાનો બીજો કોઈ માર્ગ નથી. જો આ નાળું તમે તમારા કટકીબાજની અંદર કે તમારી બિલીભગતની અંદર જો નાળું બંધ કરી દેશો તો સંપૂર્ણ સોસાયટી પાણીમાં ગરકાવ થઈ જશે અને એના માટે સંપૂર્ણ જવાબદારી તમારી તંત્રની, તમારી રાજકીય પક્ષોની જ રહેશે, તે જાણશો.
અને સાથે ઘરમાં પણ ઘણું નુકસાન થયું છે.
ઘરમાં ઘરની અંદર બે હજાર ઓગણીસમાં ચોવીસમાં પણ ઘરની અંદર બબ્બે ફૂટ પાણી આવી ગયા છે.
ટેન્કરો ભરીને બધું મૂક્યું છે બોસ.
દરેકના ઘરની અંદર ફર્નિચર, ગાદલાઓ, અનાજ પાણી પણ ઇવન સુદ્ધા બગડી ગયા છે અને દરેકની ચેમ્બર, ગટરો બધું ભરાઈ ગયું છે, બરાબર. એના માટે બી પારાવાર નુકસાન ગયું છે બધાને.
જે
પોતાનો સ્વાર્થ જુએ છે ખાલી. પોતાના સ્વાર્થ ખાતર આટલી બધી સોસાયટીના રહીશોનું કોઈ જોતું નથી. પૈસા મળ્યા એટલે પોતાના ગજવા ભરાઈ ગયા, પણ માનવનું જોવું જ નથી કોઈને.
હા, તો હવે ટેન્ડરો પાસ જ કેમ કરે છે? જ્યારે જનતાને આટલી બધી તકલીફ પડે છે તો આ કરવા જ ના જોઈએ ને સરકારે.
ટેન્ડર પાસ કરવામાં આવે છે, પરંતુ જે આ લોકોનું જે કામ છે તે કરવામાં આવતું નથી. અને આ જે સાઈદીપ નગર જે ન્યૂ,
બધું પાણી આવ્યું છતાં એક પણ નેતા આ બાજુ, અમારી સોસાયટી બાજુ કોઈ જ આવ્યું નથી.
અને બે દિવસ બધા દૂધ વગર, અનાજ પાણી વગર બે દિવસ બધાને બહુ જ તકલીફ પડી છે. બે દિવસ કોઈ ચા પાણી કશું જ મળ્યું નથી.
હવે શું લાગે છે, નેતાઓ જયારે વોટ લેવા આવે છે ત્યારે હાથ પગ જોડે છે, હવે તમારે હાથ જોડો, હવે તમે હાથ જોડો છો એવું લાગી રહ્યું છે.
બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં. ના, હવે તો હવે તો
હા, હવે એવું લાગી રહ્યું છે કે હવે અમે હાથ જોડીએ છીએ, ત્યારે એ લોકો હાથ જોડે છે, હવે અમે હાથ જોડીએ છીએ એમને, તો પણ અહીંયા આવતા
તમે હાથ જોડો છો, એ આવે છે ત્યારે હાથ તમને જોડે,
મોટા મોટા હાર પહેરીને નીકળી જાય છે.
નથી.
અમને વોટ આપો, અમને વોટ આપો.
હા, હવે આવે ને તો બહારથી જ વિદાય.
અને હાજર તો કોઈને રહેવું નથી, દુઃખ આવે છે ત્યારે.
એટલે હવે તમને હવે હાથ જોડવા,
હવે અમે
હા, એટલે હવે અમારે હાથ જોડવાના, તમને પૈસા આપવા છતાં અમારે હાથ જોડવા પડે. આ તો એવા વખત આયા, એવી વસ્તુ થઈ ગઈ.
હવે તો પહેલા તો એવું હતું કે હું ખાઉં નહીં, ખાવા નહીં દઉં, એવું ના હતો, પણ હવે તો એક જ છે કે હું એકલો જ ખાઈશ, કોઈને નહીં ખાવા દઉં.
મારે ખાવું નથી, પણ મારે તો એક જ વસ્તુ છે કે બધો સુધારો થવો જોઈએ.
હા હા
एक एक बात बोलो कि दो ट्रक यहाँ पेवर ब्लॉक के आए थे, वो भी
પોતાના જ ખિસ્સા ભરે છે.
હા, બસ પોતપોતાના જ ખિસ્સા ભરે છે, બીજાના નહીં.
उठा के ले गए।
પોતાનું સ્વાર્થ જોવે છે, બીજા માટે નહીં. ભલે જનતાને ગમે તે થાય. બોલો.
જે સોસાયટી માટે પેવર બ્લોક આવ્યા હતા એ પણ બે ટ્રક ભરીને પાછા લઈ ગયા.
હા
કોને પૂછવાનું? આપણું જ રાજ ચાલે જાણે.
હા, આપણું જ રાજ ચાલે છે. સોસાયટીનું જે કામ છે તે થવા જેવું છે, પરંતુ હજુ સુધી જે કામ છે તે થયું નથી. અને જે સાંઈદીપ નગર સોસાયટી ન્યૂ વીઆઈપી રોડ પર આવેલું, સ્થાનિકોએ જે નોટિસનું બોર્ડ પણ મારી દીધું છે કે હવે કોઈ નેતા, ધારાસભ્ય, કોર્પોરેટર કોઈ જોઈએ નહીં અને હવે અમારો કોર્પોરેટર હવે પોતે નક્કી કરશે તેવી માંગ કરી હતી. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.